આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એસ.એસ.જી હોસ્પિટલ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગ્લોબલ વોર્મિંગની ભીતિ વધુ ન સેવાય તે માટે વૃક્ષો વાવવા ખૂબ જ જરૂરી છે, જેને લઈ આજે એસ.એસ.જી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યર અને આરએમઓ હિતેન્દ્ર ચૌહાણ સહિત ડોક્ટરોનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, શું કહેશો?
આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે એસ.એસ.જી હોસ્પિટલમાં અમારા દ્વારા અને માનનીય સુપ્રિન્ટેન્ડન્ટશ્રી દ્વારા વૃક્ષારોપણ રાખવામાં આવેલ હતું, જે પૈકી અમે વૃક્ષનું રોપણ કરી અને એની માવજતનું વચન લઈએ છીએ અને વૃક્ષો ઉછરે એ માટે અમે કટિબદ્ધ છીએ.